સત્યા તું અહીંથી tractor લઈને આવેલો ને ત્યાં જ મને ખબર હતી કે આ tractor ભૂકા બોલાવી જ દેવાનું છે, પાકું છે.
કામ જો ઉલારિયો કરી નાખ્યું. જિજ્ઞેશ કવિરાજના ગીત મેં ચાલુ કરી દીધા અને ગીતના તાલમાં તાલમાં tractor ના ઘાલી દીધું. ખૂટી ગયું tractor. અમે કરીને ખોલા હેરખું ગાડી હાલ હવે ઝટકે. આ લેખીમાં હવાની છે ને ચટણી સારી ને મને દયા આવે એટલે ગુલ્ફી ખાઈ લે. પછી તું મને બગાડી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમે બધા તો મજામાં જ હશો, પણ મને યાર તકલીફ છે બહુ, કારણ કે એક તો 45 ડિગ્રી તાપમાન પડે અને ઉપરથી ખેતીનું કામ. જો આપણે આ બગીચામાં જે ધૂળ નાખી હતી ને એ ટૂંકમાં પાણી છે ને એક બાજુ જ હાલે, તો અત્યારે આ ખડે ઉગી ગયું. તો આમાં મારી આપણે દાંતી અને આજે આખો દિવસ નાળીનું કામ કર્યું બીજી વાડીએ પણ, તો એવું બધું કામ હાલે ને યાર હાવ થાકી ગયો. તો અહીંયા આપણું tractor આવે ને જેટલી આપણે ધૂળ નાખી જો આવી દાંતી હાલવા માંડી ગઈ. બાકી આ ટૂંકમાં આ ખેતર એવું હતું, અહીંયા કાદો જ હતો ટૂંકમાં, કે આમાં છે તો તમારે આમ સાંજલો કરવો હોય ને, આમ સાંજલો ધૂળ ન મળતી, એટલી ધૂળ નથી. તમા પાણા હજી કોક કોક નીકળે તો એ પણ. હવે તો પહેલાં આપણે દાંતી આકીને બીજું કામ પછી પાછું એક નવું કામ છે એ પણ વ્લોગમાં તમને જોવા મળશે. અત્યારે આમ બીજો કારીગર બની ગયા, સિમેન્ટ અને ધૂળ મિક્સ કરી અને આ છે ને જૂના પોલું છે ને જમાવીએ, કારણ કે અહીંયા બોર કરી ગયો છે ને તેમાં મોટર કાઢવી ને તો આવી રીતના લોખંડના કાવો હરિયો રાખી દેવાનો, મોટર ખેંચવી ને તો ઉપાધિ નહીં. અને હાલત તો જો મારી, હા જવા દેવી, જુગાડ બનાવી જુગાડ. હાલો તો પેલા બધું કામ કરે ને પછી ઘરે જઈને વ્લોગને સ્ટાર્ટ કરીએ પાછું. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને હું ડાયરેક્ટ તમને ક્યાં જોવા મળ્યું ખબર છે? નદીએ. કેમ કે આપણે ટ્રેક્ટરમાં ધૂળ નાખવી હતી ને, ટ્રેક્ટરમાં હું ખેતરમાં ધૂળ નાખવી હતી ને તો બે ત્રણ ફેરા ભરવાના છે, તો આવ્યો ભરવા. તો આ બીજું ખેતરમાં ચાલુ થઈ ગઈ. જોઈ લો ભાઈ ભરે, આપણો સબસ્ક્રાઈબર છે ભાઈ. હાલો તો ભાઈ ધૂળનું tractor હાલવા દે ઘડીક વાર અને ઘરે જઈને પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. જિજ્ઞેશ કવિરાજના ગીત મેં ચાલુ કરી દીધા અને ગીતના તાલમાં તાલમાં tractor ના ઘાલી દીધું. ખૂટી ગયું tractor. અમે આ અત્યાર સુધી રેકોર્ડમાં મારી ગઈ પહેલી વાર tractor ખૂટ્યું. રોજીના વ્હીલ કેટલું બેસી ગયું ટૂંકમાં, એક જ વ્હીલ બેઠું, પણ હવે આખા પાછું ન કરાય, આખા પાછું કરો તો એ બેસતું જ જાય. હા એસીબી વાળાને બોલાવ્યો, આવીને ગાડી દે. જો આ વ્હીલો કમ્પ્લીટ જ છે, એક જ વ્હીલ બેસી ગયું, આ વ્હીલો કમ્પ્લીટ છે. એટલે મેં આઘા પાસે ટૂંકમાં ફેરા જેવું નથી, બાકી પલટી મારી. જેસીબી વાળો ભાઈ આવે પછી ઘાટ નાખી. હાલ ભાઈ હાલ ઝટ હાલ, પાણી કરી ગયું ઝટ કર, હવે પડી જાય. આ બે ના tractor દેખું હું જોતો હતો, એ બે જોઈ.
બધાનો વારો આવે કે
હા હા બધાનો વારો આવે.
વારો આવી ગયો ભાઈ સતીશભાઈ હાલ.
કરીને ખોલા હિરખું ગાડી હાલ હવે ઝટકે પડ્યું પડ્યું અડધું તો બેસી તું જઈલા.
એક કામ કરો, પાટિયા ખોલ નાખો.
હા, ઠલવી નાખી. હાલો, ખોલ નાખી. લોકો મારે tractor નીકળ્યું નહીં, પછી ને ટ્રોલી જો ઉલારીઓ કરી નાખ્યું. તો ફાઇનલી છે ને નાઈને ફ્રેશ થઈ ગયું છે ને અત્યારે ટાઈમ કેટલો છે તમને ખબર છે? જો 9 વાગી ગયા. હવે કઈ રીતના બ્લોગ બનાવો? સવારના 6 થી 9 વાગ્યા સુધી કન્ટિન્યુ, ટાઈમ જ નથી મળ્યો. કેટલા વાગ્યા અટાણે?
હા, આપણે 9:15, 9:30.
9:30 છે. તો અટાણે જમવાનું જે બાકી છે લેખીમાં.
મેથી માનું તો
આ લેખીમાં બ્લોગ આજે મુકાણો નથી, તે જ વાત છે.
શું કરવું હોય? હાલો હાલો અટાણ ઉતારી.
નેવરો જ નથી થતો હમણાં હું. અટાણે હારવાનું આવે મમ્મી. અમે અટાણે આખા દીનું થોડુંક ભેગું થાય.
ક્યાં
હવે જમી લઉં તો મેં તો જમી લીધું, લેખી મને બાકી છે જમવાનું.
કામ પણ કરી નાખો, બીજું કહું.
હાલો યાર, ઘડીક હવે આરામ કરી. અત્યારે એમ થાય કે tractor કેમ હાંકતો હોય, ભઠ્ઠા છૂટી બોલે આવું કાનમાં. ટૂંકમાં આખો દી એક હોય ને એવું કામ, એટલે એવું અત્યારે એવું લાગે. હાલો ઘડીક આરામ કરી લઈએ. હાલો ફાઇનલી યાર હોવાનો ટાઈમ હતો ને ત્યાં બધે કે ગોલા ખાવા જવા, ગોલા ખાવા અટાણે આવ્યા. તો કે આપણે તો ખાવો નથી, એમ કે આપણે બહુ ગર્યું ભાવતું નથી. આ બધાને ખાવો તો બધા બેસીને ખાય.
આની કઈ મેલે સીધ નથી દેખી એટલે આજ બતાવી.
આને એલો કેવો કેવો ભાઈ ડ્રાય ફ્રૂટ કે અંગિત કેવો ડ્રાય ફ્રૂટ કેવાય કે આને કે ખવડાવો બદામ વાળું બકા.
હા, બદામો ની હાટું તો લઈએ કે બદામ ખાઈને આમાં કંઈક ફેર પડે તો સમજ્યો?
આપણા કાળુભાઈ. હાલો ભાઈ ગોલો ખાઈ લે બીજું. ભાઈ તો ફાઇનલી ગોલા આવી ગયા બધા.
આ બાપ 100 રૂપિયા નહીં થાવતો કે હું તું વાત નાખે હતી.
કાન કે હાલો બધા ગોલા ખાવા. ત્રીજા દિવસની સવાર થઈ ગઈ છે ને ત્રીજા દિવસમાં પણ આપણે તમને ગરમે ગરમે જોવા મળતો, કારણ કે બગીચામાં આપણે જે દાંતી મારી હતી ને એમાં અત્યારે છે ને અમે આવા પારા બાંધીએ, કારણ કે પાણી છે ને એક બાજુ આવેલું છે. આમાં આપણે ધૂળ નાખી હતી તો આમાં તો પારા બાંધીએ આપણે અત્યારે. ને આ હિંગડા વાળો કેમ દારૂ પી ગયું હોય તો હા ને બાંગુ થતું જાય. હવે હેરખું હાલો, એની ખબર પડી ગઈ કે વ્લોગ ચાલુ કર્યો ને મારી ઇજ્જત વહી જાય ના કરી કે જાવા પારા બાંધીએ. ઝીંકુ ઝીંકુ tractor જાય, ઘડીક મોટું tractor લઈને જાય.
tractor લઈને ઘડી થતા સસમા ચડાવો.
હું સાહેબ છે કંઈક તું હું જોજે કેમ બાકી સાહેબ છે તારો છોકરો ઝીંકો છોકરો છે ને સાહેબ છે મોટો.
હા, સાંભળ્યો હવે તેડી આવો બહુ.
તેડવા જવાનું છે રૂંઢે.
આ કઈ નવરી ને અહીં ધોમ તડકામાં કામ કરવાનું. ત્યાં તમે બેહવાનું હા, દુનિયા નાખીને પણ આવે ને.
તો એમને તો હું કરવા પણ આવ્યો મને, હું કરવા પણ આવ્યો.
હા, તે તેડી આવો, ઉપડો હવે.
હાલો ભાઈ તો તેડી આવ, લખીમાં કઈ તો તેડી આવ. તો એ વાત છે રૂંઢે જવાનું છે લખીમાં.
હા, એ નોય તો એને મજા આવે.
બપોર વસારે કોણ જાય?
તો આખરી ફોન કરો. હા, તે જાય ત્રણેક વાગે ટુકડો થઈ ગયો.
રૂંઢે જવાનું. ચા પાણી પીને પછી જાઉં. હાલો તો ભેહું પાઈ દે ઝટ.
હમ
આ લખીમાં કઈને શીકું લીધા લીધ છે ને કોઈ જવા દે કામ જો હોય છે વરી.
એટલે કે મારે સારે ગાડી કરી દીધી.
સાડી ધરી દીધી, પાસે દરાવી દો કા
એ પાછી જવા.
દરવીસ પડે ને આ જો ને અહીં એ જ વાત છે,
હવે આ જો ને, આ કે હાલે કે આવી ચટણી?
બહુ જાડી છે, પાછી દરવી દો. આ એટલી આવી છે કા આ ટોપમાંથી.
15 કિલો ચટણી છે.
આ લેખીમાં હવાની છે ને ચટણી સારી ને મને દયા આવે, એટલે ગુલ્ફી ખાઈ લે.
હા, કરવા દે.
પછી તું મને બગાડી. એટલે પેલા પકડ લે, પછી તારી રીતે પકડ લઈ. બાકીના હાથ જો ચટણી વાળા છે, મારે આ ગુલ્ફી ચટણી ચટણી કરી દે. કેવી છે ગુલ્ફી સાથીને કહેતો કઈ ઘટે નહીં છે કે નહીં?
કઈ ઘટે નહીં.
તો પછી કંઈ ઘટે. હાલો ભાઈ, તો ગુલ્ફી ખાઈ લે, તમારે બધાને ખાવી તો આવી જાઓ. મમ્મી, કાલે tractor લઈને ગયો તો તને નક્કી થતું ને કે કીક તો તોડી ભાંગી લે છે.
હા, નહીં, સંજય એમ કીધું કે બપોર છે ને ત્યાં ચાર ફેરા નાખી દીધા.
હે હા હા,
તો મેં એમ કીધું કે સંજય tractor મર્યું હશે. હા, એ પાકું.
tractor ના ભૂકા બોલાવી દે ને,
હું આ tractor ભૂકા રણ મને હાથમાં હું આવ્યું tractor, આ tractor ગયું હતું જામ કો ખુશી ગયું તમારે.
એટલે પૂરું કરી દે.
મને કે જાણે જેસીબી લઈને કાઢી લે.
જૈસે બે ગાંઠે લીધું પછી એમાં ખૂતે જ નહીં, પછી મારી જ ભૂલ હતી મમ્મી. હું ઓલા ફોનમાં ભૂકા મારવા માર્યો ને સીલો તરી ગયો.
હમ.
બાકી અટાણ સુધી tractor નતા આવ્યા, કેટલા ફેરા આવ્યા,
હા, કે તું આ કેમ ફેરશે?
પણ હું નતો હારતો. પણ એમાં એવું હતું કે હું છે ને ફોનમાં રહ્યો ને નંબર એક ભાઈને જોતા હતા કે મને જલ્દી મોકલ.
છૂટે છૂટકા
ત્યાં મોકલવામાં રહ્યો ને ત્યાં સિલે ટૂંકમાં આમ જવાનું તો તે બીજે સિલે ચડી હતું. ઓલો સિલો છે ને લીલો હતો, આ કોઈ વળી ગયો ખુશ થઈ ગયો.
ખુશી.
પછી હું કહું એમાં છે ને બહુ ભૂકા નથી મારવા, જશે બરકી લીધો, બાકી બેસી જાય, હું પડ્યો પડ્યો બેસી જાય, બાકી હું tractor ખૂટવા ન દઉં. પણ એવું ભાંગ તૂટ તો થતી, પણ મમ્મી કામ કર્યું આખા દીમાં ચાર ફેરા વળતા હોય, બપોર છે તો ચાર ફેરા વળી ગયો. એવું તો હાલતું હોય ઝીણા મોટું તો
પેલા દિયા ખરા પાંચ નતા વારતો તે હાથ ફેરાવા.
હાથ ફેરા વળી દીધા. એવું છે ભાઈ આમાં.
હા, તે હાયકું કેવું હોય? હાયકું કેવું સાંભળી લે.
એ આખું વાત જવા દે, સીટ ઉપર બેહવાને ઉભે ઉભે રાખવાનું હોય.
હા, સચ્ચા તું અહીંથી tractor લઈને આવેલો ને ત્યાં જ મને ખબર હતી કે આ tractor ભૂકા બોલાવી જ દેવાનું છે, પાકું છે.
કાં ભૂકા આથી ગયો જીવો કેતો
હા, ભમરો ઘાસતું જાય તારે વાહ બેહો ને મોટરસાઇકલ.
જોઈએ પાડી દીધી છે કેતો.
હા, હું એમ કહું આના કરતા ધીરે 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 તો તું કંઈક બંધ થા, બંધ થા.
હાલો તો લેખીમાં ઘણી વાર આરામ કરો યાર, થાકી ગયો હું.
હા.
આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.